ખોડીયાર નગર થી પાંજરાપોળ સુધીના માર્ગનું મહર્ષિ દધીચી નામકરણ કરવામાં આવ્યું હતું. શહેરના ખોડીયાર નગર થી પાંજરાપોળ સુધીના માર્ગનું અયોધ્યા રામ મંદિરના કોષાધ્યક્ષ ગોવિંદ દેવગીરીજીના હસ્તે મહર્ષિ દધીચી નામકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગોવિંદ દેવગીરીજી મહારાજે સરકારને પ્રાર્થના સાથે ચીમકી આપતા જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં કફોડી હાલતમાં મુકાયેલા હિન્દુઓને કોઈપણ ભાગે બચાવો. સરકારે કહ્યું કે અમે પાકિસ્તાનમાં ઘૂસીને મારીશું, ત્યારે બાંગ્લાદેશને સબક શીખવાડવાનો સમય આવી ગયો છે. તેમણે જણાવ્યું હતું કે બાંગ્લાદેશમાં હિન્દુઓ પર થઈ રહેલા અત્યાચારોનો અમે વિરોધ કરીએ છીએ. VADODARA મહાનગરપાલિકા દ્વારા ચૂંટણી વોર્ડ નંબર ચારમાં ત્રીસ મીટર રોડને મહર્ષિ દધીચી ઋષિ માર્ગ નામકરણ કાર્યક્રમનું આયોજન થયું હતું, જેમાં રામ જન્મભૂમિ મંદિરના કોષાધ્યક્ષ ગોવિંદ દેવગીરીજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા. તેમના હસ્તે નામકરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot, સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, સ્થાનિક કાઉન્સિલર અજીત દધીચ સહિત સ્થાનિકો અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
VADODARAના આ ઐતિહાસિક શહેરમાં હું આવ્યો તે અહીંયા મહર્ષિ દધીચી માર્ગ આ નામે એક નયા માર્ગનું ઉદ્ઘાટન કરવા માટે આવ્યો. મહર્ષિ દધીચીનો આખું જીવન તપ, ત્યાગ, સમર્પણથી ભરેલું છે અને એની મહાનતા આવી છે કે આપણી સેનાનો જે સર્વોચ્ચ ચક્ર છે, પરમવીર ચક્ર, એના ઉપર પણ વજ્રનું ચિહ્ન છે. એ વજ્ર મહર્ષિ દધીચીના અસ્થિઓથી બનેલું છે. મહર્ષિ દધીચીનો માર્ગ એ સમાજના કલ્યાણ માટે આપણું જીવન સમર્પિત કરવું જોઈએ, આ સંદેશ આપે છે અને એ સંદેશ એમના આ માર્ગથી પણ બધાને મળશે. એટલે અહીંના કોર્પોરેશનનો, આ દાદીચી સમાજનો અને આપ સૌ બધાનું હું અભિનંદન કરું છું, ધન્યવાદ આપું છું કે આપ બધાએ મળીને આ સુંદર કાર્યક્રમ કરેલું છે.
મહારાજ, આજે છઠ્ઠી ડિસેમ્બર છે, બાબરીનો ઢાંચો ધ્વસ્ત કરાયો હતો. બાંગ્લાદેશમાં પણ હિન્દુઓ પર અત્યારે અત્યાચાર થઈ રહ્યા છે, એ મામલે શું કહેશો?
बांग्लादेश में होने वाला जितना भी अत्याचार है उसका हम अत्यंत भीषण निषेध करते हैं और सरकार के लिए हम प्रार्थना करते हैं, चेतावनी भी देते हैं कि जो आपने घोषणा की थी पाकिस्तान के बारे में, हम घुस करके मारेंगे। घुस करके मारने का यही समय है। इस समय जाकर के केंद्रीय सरकार को बांग्लादेश के हिंदुओं को बचाने के लिए वह सब कुछ करना चाहिए, वो जो कर सकते।
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.